બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં મોડી રાત્રે ચોરીનો એક મોટો બનાવ સામે આવ્યો છે. ડીસા પાલનપુર હાઈવે પર આવેલા વેલુનગર વિસ્તારમાં 5 જેટલી દુકાનોને નિશાન બનાવી તસ્કરોએ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી છે. આ ઘટનાને પગલે સ્થાનિક વેપારીઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. પ્રાથમિક માહિતી અનુસાર ચોરોએ જોરકો સુથરિયા સ્વીટ્સ, ચાઈ નગરી, Meldi auto consult, Yogeshwar cement agency અને ભારત ઓટો પાર્ટ્સ નામની દુકાનોના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. વેપારીઓના જણાવ્યા મુજબ અંદાજે 1.5થી 2 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરી થયો હોવાનું મનાય છે. ચોરીનો આ સમગ્ર બનાવ દુકાનોમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે. સીસીટીવી ફૂટેજના આધારે ડીસા દક્ષિણ પોલીસે ચોરોને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. હાઈવે પરના આ વિસ્તારમાં ચોરીની ઘટનાથી વેપારીઓની સુરક્ષાને લઈને અનેક સવાલો ઊભા થયા છે. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે અને આશા છે કે ટૂંક સમયમાં ચોરોને પકડી પાડવામાં આવશે.